હેલો મિત્રો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે છે શનિવાર અને આજે અમારે જવાનું છે મારા ફ્રેન્ડના હલ્દી ફંક્શનમાં. તો સવારમાં વહેલા જવાનું છે, તો અત્યારે વહેલા ઉઠી ગયા છીએ અને રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ રેડી થઈએ તો ફંક્શનમાં પહોંચીએ અને ચાલો બ્લોગ કરીએ. તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહો. આખા બે દિવસનું ફંક્શન છે. સવારે અત્યારે હલ્દી કાર્નિવલ છે, પછી સાંજે રાસ ગરબા છે, એમાં અમારું ડાન્સ પરફોર્મન્સ પણ છે અને કાલે એટલે કે રવિવારે મેરેજ ફંક્શન છે. તો ચાલો.
થોડુંક બાકી. યસ, મ્યુઝિક સ્ટાર્ટ કરી દેજો. એટલા બધા ભાઈઓ સાથે હોય એટલે ભાઈ ક્યારેય નહીં મૂંઝાશે. યસ યસ, ઓ ઓકે, હવે હું રૂલ કરી દઉં. અદબ વાળીને ઊભું રહેવાનું છે, સ્ટેચ્યુ. ઓકે, માળા લઈ લેજો. થોડુંક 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 બાકી રહી જાય છે.
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
યસ યસ. Okay, next. બંનેમાંથી સૌથી વધારે રિસાઈ ગયા, ખોટું લાગી ગયું, પણ સોરી કહીને મનાવી કોણ લે છે પહેલા પહેલા? આય હાય, આવું હોવું જોઈએ. ભલે રિસાયા કરે મેડમ, પણ સરને મનાવી લે. હા, બોલવાનું નથી. હા,
મોબાઈલ, ટાઈપિંગ,
ટાઈપિંગ કરીને શું હોય? ટાઈપિંગ કરીને શું કહેવાય?
Keyboard, message,
Yes yes
પાગલ, બુક,
યસ.
સ્માઇલ, જલેબી.
દોસ્તી, દુશ્મની, દુશ્મની, પ્યાર, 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 દોસ્તી, દોસ્તી, દુશ્મની, પ્યાર, દોસ્તી, દોસ્તી. અહીંયા તો દુશ્મની થતી જ નથી, દુશ્મની જ નથી થતી. ફાસ્ટ થાય.
આજે છે રાસ ગરબા ડીજે નાઇટનો પ્રોગ્રામ છે અને અમારી સાથે સ્કૂલમાં અમારી સાથે ભણાવતા મેડમ, એમને એમને આજે મેરેજ છે, કાલે મેરેજ છે, આજે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. અને સવારે હલ્દી કાર્નિવલ ફંક્શન હતું, તો સવારે પણ ગયા હતા, મજા આવી હતી, એન્જોય કર્યો હતો. અને અત્યારે રાસ ગરબા ડીજે પાર્ટી છે, તો ત્યાં જવાનું છે. તો અત્યારે રેડી થઈએ. તો દ્રષ્ટિ રેડી થવા માંડી છે. દ્રષ્ટિ હાઈ કહી દો. અને હજુ મારે રેડી થવાનું બાકી છે, તો ફટાફટ રેડી થઈને તમને મળીએ. અને ત્યાં ડીજે પાર્ટીમાં એક સરપ્રાઈઝ છે તમારા માટે, અમે એક ડાન્સ પરફોર્મન્સ કરવાના છીએ, તો છેલ્લે સુધી જોજો બ્લોગમાં. અને બસ ચાલો મળીએ. ચાલો તો અમે રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ, પછી ત્યાં મજા કરશું, સાથે રહેજો બ્લોગમાં.
હેલો ગાઈસ, આજનો દિવસ બહુ અમારા માટે ખાસ છે. અમે સરના વ્લોગમાં આવી ગયા. હેલો ગાઈસ, અમે પહેલી વખત સરના વ્લોગમાં આવ્યા.
ફાઇનલી અમે વ્લોગમાં આવી ગયા.
ફાઇનલી અમે સરને મળી ગયા. સર અમારા. તમે કઈ કહેવા માંગશો સર?
બસ કઈ નહીં, મારા સ્ટુડન્ટ અત્યારે મળ્યા છે અને અમારા ઉર્વિશા મેડમ, ઉર્વિશા બેન ના લગ્નમાં આવ્યા છે, તો આ બધા સ્ટુડન્ટ પણ હતા, તો એને મળી લીધા એક વર્ષ પછી.
ફાઇનલી ફાઇનલી અમે છેલ્લે બે વર્ષ પછી અમે બધા મળ્યા છીએ. બાય.
દ્રષ્ટિ, દ્રષ્ટિ આમાં થાવ બ્લોગમાં આવી રીતના. હા, ખાલી એમ ને.
જોરદાર તાળીઓનો ગડગડાટ, બધા જ લોકોની તાળીઓ, ઘણા બધા બ્લેસિંગ્સ, ઘણો બધો આશીર્વાદ. A magical moment. Okay, so Urvisha ji and Jaydeep ji, please welcome on the stage.
સુખના કઈ સૂરજ મર્યા, વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ડમક્યા.
और आज हम आपको शादी के पहले और शादी के बाद क्या होता है ये बताएंगे।
शादी से पहले ऐसा आपको सुनाई देगा।
तुम सा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज हो तुम खुद।
बहना मेरी, हर लम्हा तेरे संग रहना है।
क्या बात है, अमेजिंग, ब्यूटीफुल।
गुड़िया की फिर शादी रचाए।
राम राम जय सीता राम, राम राम जय राजा राम, राम राम जय सीता राम, राम राम जय राजा राम, राम राम जय सीता राम।